લોકો માટે ખાસ, જેના દિલ તૂટી ગયા છે, જે કોઈને કોઈને પ્રેમ કરે છે, કે પ્રેમની આ આડીઅવળી ગલીઓમાં ભટકી ભટકીને હું થાકી છું.
मज़ा आया।
ગુડ મોર્નિંગ મહાદેવર, જય ગાત્રાળમાં, ઓમ નમો નારાયણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું, પણ થોડી મજા નથી. આજે શરદી છે તો એના લીધે તાવ આવી ગયો છે. તો બધાને એક રિક્વેસ્ટ કે પોતાનું શરીર સાચવવું જોઈએ. જ્યાં સુધી આપણા શરીરમાં કંઈ ના થાય ત્યાં સુધી આપણે એવું થાય કે ભાઈ કંઈ નથી, થઈ જશે. પણ જ્યારે તમારું શરીર જ સાથ ના આપે ને ત્યારે તમે કંઈ ના કરી શકો. જ્યારે બીમાર પડીએ ને ત્યારે કંઈ ના ગમે, પણ તમારી પાસે હજારો વસ્તુ કેમ ના હોય, હજારો માણસો કેમ ના હોય, પણ તમને ખુદને જ ના ગમે. એટલે જ્યાં તમારું શરીર સાથ મૂકી દેશે ને તમે દુનિયાની કોઈ વસ્તુ સામે નહીં લડી શકો. બાકી તમારું શરીર તમારો સાથ આપતું હશે ને, દુનિયાની કોઈ પણ વસ્તુ સામે તમે લડી લેશો. એટલે કોશિશ કરવાની કે તમે તમારું શરીર સારું રહે અને બને ત્યાં સુધી શરીરને સાચવવાનું.
તો ફાઇનલી હું મારી સાયકલ લઈ અને સેક્ટર 1નું જે લેક ગાર્ડન છે ને ત્યાં પહોંચી ગઈ છું. તો આજે કરીએ આ સેક્ટર 1ના જે ગાર્ડન છે ને એની સૈર કરીએ. ચાલો. એકલા એકલા વિડીયો ઉતારવો ને થોડુંક વધારે અઘરું લાગે, કેમ કે બધું સેટિંગ કરવું, મોબાઈલ સ્ટેન્ડનું, મોબાઈલનું અને બધી વસ્તુનું ધ્યાન રાખવું અને સાથે સાથે વિડીયો ઉતારતો જાઉં ને બહુ અઘરું લાગે, પણ કંઈ નહીં, કરી લઈશ અને આજે મહેનત કરું છું એનું ફળ મળશે એ આશા એ કરું છું. અને કંઈક તો અમારો શોખ પણ છે કે મને મજા આવે છે આ બધું કરવાની, એટલે કંઈ વાંધો નહીં, ઘરે બેઠા બેઠા પડ્યા રહેવું એના કરતાં વિડીયો ઉતારી અને એન્જોય કરવું વધારે સારું. અને કંઈ કંપનીની જરૂર નથી, હું એકલી જ કાપી છું એને. આજે વાતાવરણ પણ બહુ મસ્ત છે, એવું લાગે કે કદાચ વરસાદ આવશે. એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન છે અને ત્યાં સામે જોઈ રહ્યા છે કોઈ ગરબાનું શૂટિંગ કરી રહ્યા છે. એટલે મારા જેવું તો મને ગમે ત્યાં જાવ ને કોક તો મળી જ જાય જે એટલી મહેનત કરતા હોય, વિડીયા બનાવતા હોય અને એકલા એકલા જાતે મહેનત કરતા હોય.
આ પણ એક મજા છે કે તમે જાતે કંઈક કરો અને પછી તમે એમાંથી આગળ વધો ને તો તમને અંદર અંદર બહુ ખુશી મળે. જો એકલા હોય ને તો આવી રીતે વીડિયો બનાવવા પડે આમ. યાર, અહીં તો બહુ બધી પબ્લિક, એ બાજુ નહીં જાઓ. આજનો પ્લાન કંઈ હતો જ નહીં. સવારે ઉઠીને નક્કી નહોતું કે ક્યાંય બહાર જવું છે, પણ અચાનક એવું થયું કે ક્યારનો વીડિયો શૂટ નથી કર્યો અને વ્લોગ નથી મૂક્યો, અને હમણાંથી અમદાવાદ આવે પછી એ કંઈ મેળ જ ન થયો કે એ કંઈ વીડિયો શૂટ કરી અને મૂકું. તો આજે એવું થઈ ગયું કે ચાલ સવારે ઉઠી અને સાંજનો રોટલો પડ્યો તો એ વઘારી અને ડબ્બામાં પેક કરી નીકળી ગઈ અને પહોંચી ગઈ છું ગાર્ડને ભાઈ, એકલા મોજે મોજ વાલા. વિડીયો શૂટ કરી લીધું છે ને હવે ભાઈ મને લાગી છે ભૂખ. તો સવારે નાસ્તો પણ નથી કર્યો ને હું એમને એમ જ આવી છું. જે વઘારા રોટલો હતો ને એ હું સાથે લઈ આવી છું ને સાથે દહીં લઈ આવી છું. તો હું અહીંયા બેસીને ભોજન કરીશ. આવી જાઓ બધા જમવા. તો ભાઈ ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. હું એવી જગ્યા ગોતું છું જ્યાં હું બેસીને જમી શકું. ઘણા બધા લોકો છે અને ફેમિલી સાથે આવ્યા છે. મારે તો કોઈ કંપની નથી, એકલી જ છું, પણ મને બહુ મજા આવે છે એકલા એકલા, કેમ કે તમે ઘણી બધી પ્રોબ્લેમ સામે લડી શકો અને સમજી શકો, એમાંથી શીખી શકો કે તમારે શું શું કરવાનું ને કેવી રીતે કરવાનું, તો મજા આવે. વરસાદ ચાલુ થઈ ગયો છે તો બધા ઝાડવા ગોતીને નીચે ઊભી ગયા છે. આવું મસ્ત વાતાવરણ હોય અને ધીમો ધીમો વરસાદ ચાલુ હોય અને ઠંડો પવન ચાલુ હોય, બોલો તમારે કોઈની કંપનીની જરૂર ના પડે. તમને એકલા જ એટલી મજા આવે ને કે કોઈની જરૂર જ ના પડે. આ ઝાડ, આ પવન, આવું વાતાવરણ જ તમારો સથવારો તમને કંપની આપે.
તમને એવું થાય જ નહીં કે ભાઈ હું એકલી છું કે શું કરીશ, કેવી રીતે કરીશ, બસ થઈ જાય જો એકલું એકલું અને બહુ જ મજા આવે. અને મારે મોસ્ટ ઓફ વીડિયો ઉતારવાના થાય ને તો આવી રીતે જ હોય, એકલી જ હોય, ના કોઈ ફ્રેન્ડ્સ કે ના કોઈ ફેમિલી. સો એન્જોય. આને ભાઈ ઓર્ગેનિક ભીંડા કહેવાય, દેશી. આ દેશી, આ એકદમ કાંટાવાળા હોય અને આનું બહુ ચીકણું શાક બને, પણ ખાવાની બહુ મજા આવે, એકદમ દેશી. હવે તો ક્યાંક ક્યાંક જ મળે છે, બહુ નથી હોતા.
અહીં બાજુમાં ઝૂંપડું વારીને જે રહે છે ને, એને વાવ્યા હશે. અને અહીંયા છે વોલીબોલ માટેનું છે, વોલીબોલનું ગ્રાઉન્ડ છે. કોઈ ઘણા બધા પ્રેક્ટિસ માટે અને રમવા માટે અહીંયા આવે. હું કંઈક એવું લોકેશન ગોતું છું જ્યાં બેસીને હું બે શાયરી બોલી શકું, કેમ કે મને આની પહેલાં એક ભાઈ મેસેજ કર્યો હતો ને એવું કીધું હતું કે તમારા વ્લોગમાં એક બે શાયરી બોલજો કે કોઈ થ્રોટ ઉપર કે કોઈ સુવિચાર ઉપર તમે બોલજો એમ. તો એવું લોકેશન ગોતું છું જ્યાં કોઈ હોય નહીં અને કહેવાયનો અવાજ ના આવતો હોય. આ તળાવનો આખો સીન બતાવું છું. બહુ મસ્ત વાતાવરણ છે ને ધીમો ધીમો એકદમ છાંટા છાંટા વરસાદ આવે છે. અંદર અંદર ગરમી પણ થાય છે, પણ વરસાદ પણ છે અને પવન પણ છે, એટલે વાંધો નથી, એટલો તડકો નથી. અને બહુ મસ્ત લોકેશન છે. ફેમિલી સાથે પિકનિકમાં કંઈ આવવું હોય ને તો મસ્ત એન્જોય કરી શકાય, ગેમ રમી શકાય અને બેસીને નાસ્તો અને જમી શકાય, એવું એકદમ મસ્ત લોકેશન છે. અહીંયા ઝરણા જેવું પણ બનાવ્યું છે. ચોમાસું હશે ત્યારે તો એકદમ મસ્ત પાણી પડતું હશે. અને આજે કેવી મારી સામે જોવે છે, બધાએ પોતાના ઘર બનાવીને બેઠા છે ચોમાસામાં અત્યારે, પોતાના માળા અને પોતાના બચ્ચાઓને સુરક્ષિત રાખીને. મારો આ વિડીયો છે ખાસ પ્રેમીઓ માટે. ઘણા બધાના મેસેજ આવતા હતા કે એવું કહેતા હતા કે દીદી, પ્રેમ માટે કે કોઈ પણ જીવનને લગતા કોઈ વિચાર ઉપર થોડું બોલજો. તો આ એવા લોકો માટે છે જે કોઈ વ્યક્તિને પ્રેમ કરતા ને એને એ વ્યક્તિ મળ્યું જ નથી અને હજી એની યાદમાં તડપે છે, એની યાદમાં આખી જિંદગી કાઢે છે. તો આ એવા પ્રેમીઓ માટે છે જે આમ ઘાયલ છે ને દિલથી, જે દિલથી પ્રેમ કરે છે ને દિલથી એને યાદ કરે છે. આ વિડીયો એના માટે છે. તો બીજું કંઈ ના કરો તો કંઈ નહીં, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કે પ્રેમની આ આડીઅવળી ગલીઓમાં ભટકી ભટકીને હું થાકી છું. પ્રેમની આ આડીઅવળી ગલીઓમાં હું ભટકી ભટકીને થાકી છું. જો તું હવે ના મળે ને તો હું હવે આ પ્રેમથી એ થાકી છું. જો તું હવે ના મળે ને તો હું હવે આ પ્રેમથી એ થાકી છું. હતી રાહ મનગમતા વિસામાની, હતી રાહ મનગમતા વિસામાની, ના ગમતા હિસામે જઈને હું બેઠી છું.
જો ભૂલો પડી જા, જો ભૂલો પડી જા ને તો આવજે આ ગલીઓમાં, હું તારા વિશ્વાસે બેઠી છું. જો ભૂલો પડી જા આ ગલીઓમાં તો આવજે, હું તારા વિશ્વાસે બેઠી છું. પ્રેમની આ આડી અવળી ગલીઓમાં હું ભટકી ભટકીને થાકી છું. જો હવે તું ના મળે ને તો હું હવે આ પ્રેમથી એ થાકી છું, હું હવે આ પ્રેમથી એ થાકી છું. તો હવે હું જઈ રહી છું ઘરે. વિડીયો ઉતારી લીધા છે અને ભાઈ બહુ થાકી ગઈ છું. હા, ચાલો હવે જઈએ ઘરે. આવજો, bye bye, tata, see you. La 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 la.